જો અહીંયા પણ આપણે એ પ્રથા એટલા માટે છે, જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે ને ત્યારે આપણે એના મુખની અંદર ગંગાજળ મૂકીએ ને. ક્યાંક એવી પ્રથા છે તુલસીનું પાન મૂકે, ક્યાંક સિક્કો મૂકે, ક્યાંય આ ત્રણેય વસ્તુ સાથે મૂકે. પણ કદાચ એવા સમયે જો ગંગાજળ ન મળે, એકલું તુલસીનું પાન મળે તોય ચાલે. અને કંઈ નથી તો ખીચામાં એક રોકડો રૂપિયો જૂનો હો, અત્યારે આવે છે એ નહીં, જૂનો જો રોકડો રૂપિયો પડ્યો હોય તો એ રૂપિયો એના મુખમાં મુકાય. ક્યારે? એ મરે એટલે એનો જીવ જાય ને તરત જ, કારણ કે જીવ તરત જતો નથી, એને અમુક સમય લાગે છે જતા. એટલે એની આંખ બંધ થવાની હોય તો આ ગંગાજળ છે ને એનર્જેટિક વોટર છે. હિમાલયના ઊંચા ડુંગરાઓ ઉપરથી પડતી આખડતી આમ બધી ઔષધિઓને વલોવતી વલોવતી એ છેક ઋષિકેશથી હરિદ્વાર સુધી આવે છે. એટલી બધી ઔષધિઓનો રસ એ ગંગાજળ, અને એટલા માટે એ કોઈ દિવસ બગડતું નથી. કૃષ્ણ કનૈયા,
લાલ કી જય.
ગંગાજળ ક્યારેય બગડે નહીં, એનું વૈજ્ઞાનિક કારણ એ છે એની અંદર કેટલી એ ઔષધિઓના રસ ભળે છે. પણ એટલી વાર વલોવાય છે ને કે વળી પાછું એ પ્યોરિફાય થઈ જાય છે, એટલે ચોખ્ખું થઈ જાય છે, નિર્મળ થઈ જાય છે. જળને નિર્મળ કરવામાં રેતીનો ભાગ હોય, જ્યાં રેતી સાથે સાથે ઘસાતી હોય ને, માટી અને રેતી, એ જળ શુદ્ધ થઈ જાય, ગળાઈ જાય. એટલે ઔષધિઓની એટલી તાકાત છે. ગંગાજી તો પોતે પરમ પવિત્ર છે જ, કારણ કે આ ગંગાજી, મેં તમને વાત કરી છે ને, અને આગળ હમણાં નવમ સ્કંદની કથા આવશે, એમાં આવશે કેટલા પ્રયત્નો પછી આ ગંગાજી આવ્યા છે અને ક્યાં હતા એની કથા આગળ આવશે, હમણાં કહીશ. અને એમાં એનું આ વૈજ્ઞાનિક કારણ, એટલે જો ગંગાજળનું ટીપું મુખમાં અડે અને જીભ ઉપરનું તાળવું અને નીચેનું તાળવું ત્યાં જળનો સ્પર્શ થાય અને સ્પાર્ક થાય, તો કદાચ એ જીવ જ્યાં હોય ને ત્યાંથી પાછો ખેંચાઈ જાય અને માણસ બેઠો થાય. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
અને ગંગા જળ એ જળનું સ્વરૂપ છે, એટલે પવિત્ર જળ છે, એના મુખમાં જશે, કદાચ નજીવી નાની મોટી કોઈ આશા ઈચ્છા તૃષ્ણા રહી ગઈ હશે ને, તો કદાચ એ જીવ ભલે જતો રહે, તો એવી નાની મોટી ઈચ્છાઓને એ જળ પીવડાવવા માત્રથી એનું શમન થઈ જાય છે, શમી જાય છે.
એ જ ભાવ તુલસી દલનો છે. આ તુલસીની પૂજા આપણે કરીએ છીએ ને, અતિ પવિત્ર છે. પૂજા કરવી જોઈએ, દીવો કરવો જોઈએ. નિત્ય એના જળનું સિંચન. ભગવાન કૃષ્ણ એમ કહે છે કે એક સમયે તમે મારી પૂજા કરી કે તુલસીની પૂજા કરી કે ગાયની પૂજા કરી કે બ્રાહ્મણની પૂજા કરી, આ ચારેય પૂજા એક સરખી ભાગવતમાં કહી છે. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
તુલસીને વંદન કરો, બ્રાહ્મણના ચરણને વંદન કરો, કૃષ્ણના ચરણને વંદન કરો અને ગાયના ચરણને વંદન કરો. આ ચારેય એક સરખું ભગવાન કૃષ્ણ કહે છે. એટલે એ તુલસીનું પાન પણ જીભ ઉપર મૂકવાથી એ જ ક્રિયાને કરે છે, સ્પાર્ક કરે છે. અને ધાતુ સિક્કો એ પણ સ્પાર્ક કરે છે. એટલે જીવ ક્યાંય આડોવળો હોય તો પાછો આવે ને માણસ બેઠો થાય. પણ એ મૂક્યા પછી આપણે વળી પાછી એક જળની ચમચી મૂકીએ છીએ બીજી વાર. એનું કારણ એ છે કે આપણને ખબર પડી ગઈ કે હવે આમાં કોઈ સ્પાર્ક રહ્યો નથી, આ જીવ ચાલ્યો ગયો છે. અને પછી આપણે એક ચમચી બીજું જળ.